સીતાફળ આવી નાખી હવે.
ક્યાં છે?
ડોલ દઈ.
હા, એક અહીંયા સીતાફળ થઈ ગયું છે.
ખા.
હા, પછી એક અહીંયા છે ભાઈ.
ડોયા કોના પડે નાનું હતું.
અહીંયા તો હાવ નાનું એવું. ઓ, અહીંયા આખું જો.
ખર.
અહીંયા પાછો
નહીં કાડા.
મોટું ખબર છે.
મોટો કરીને દેખાડો.
નાખીને આંખું દેખાય છોકરા પણ ઉયો છે દેખાય છે.
હા.
મોટું તું ના રહી જાઓ. અહીંયા કેળ છે, કેળમાં કેળ આવી ગયા છે. કાકો?
આઈ છે સીતાફળ બાકી છે ખાવાના. ના, કેરા આવી જશે.
હા, પાકે પછી કેળા ખાવાના હો.
હા.
કાચા ન ખવાય.
કાકા નો કર પપ્પા.
હમ
સીતાફળ ખોલા હોય.
હમ
સીતાફળ ગળા હોય કે ખાયાલા?
ગયા હોય એમ. કાચા હોય એટલે ન ગળા હોય ને, કાચા છે.
ફાકે છે ને.
હમ આ પોપૈયા કેવો મસ્તી ના આવ્યા.
ખાઈ દો આવું છે કેલા ખા.
આ કાંક પોપૈયા બીજી તરહના છે કા?
પપ્પા, એક દો એરા એરામાં તો કેટલા કેલા ઉગા છે.
હમ હમ
હા, આખું આખી ડાકીને આપણે જોતા હોય ને આપણી ડો.
આ મૂળા કવડા મોટા થઈ ગયા.
કે બુરા તો આવી નથી આયા.
હમ
બુરા નથી આયા.
મૂળા આવ્યા છે ને. હમ
કે કે
હમ
બતાડો તો. જોઈએ ખાય જોઈએ કે હે કચરા આવી હવે નાના નાના બોલા થઈ જશે.
હમ
મોટા થઈ જાય છે ખાવાના.
હમ આ રીંગણી રીંગણા આવ્યા છે હવે.
દીકરીનું ઈ દીકરી નો કહેવાય.
હમ
તમે તે આપણે ગાડી અને ડો આ કેરી થાય પછી કેરી ખાવાની.
હમ
કેરી થાય પછી કેરી ખાવાની.
હજી તો બહુ વાત છે.
બહુ.
અબ્બા, યોગ્ય આવી જો, યોગ્ય આપણે શું હતું?
હમ.
આયા પાણી આવતું તું એક દી, ત્યારે આ એવું હતું.
હમ.
એક દી કેટલું બધું બાટલા હતા.
ના, હળદર હતી.
હંડ્રેડ કોકને ખેતી આપી હતી, ખબર?
હમ.
એનું ઓલા ઓલી ઓલું ટીડોળું છે, એના પર એક દો બે એમ બોલતા હતા.
આ વાડી છે અને વાદળા બાદળા કેવું થઈ ગયું છે? હા, આજ વરસાદ આવે એવું નથી લાગતું.
ખા. દોનો આજના થઈ ગયા.
કે આવશે આજે તે? કાલ તો બહુ આવ્યો હો. હા.
આ ડો આવું.